મહા મહિનો એટલે કે મહા માઘ મહિનો. માઘ મહિનો ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. આ મહિનામાં ની શરૂ શરૂઆત ગુપ્ત નવરાત્રિથી થાય છે. ગુપ્ત નવરાત્રિ એ દસ મહાવિદ્યાની સિદ્ધિ માટેનો એક ઉત્તમ પર્વ છે. આ પર્વ દરમિયાન મહાસુદ પાંચમના દિવસે વિદ્યાના દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ છે. તે દિવસે મા સરસ્વતીનો જન્મદિવસ મનાવવામાં આવે છે અને મા સરસ્વતી એ વિદ્યાના દેવી છે. કલા, નૃત્ય, સાહિત્ય, કોઈ પણ ક્રિએટિવ દુનિયાની કોઈ પણ પ્રવૃત્તિ કરવા માટે વિદ્યા બહુ જરૂરી છે અને તે વિદ્યાના દેવી મા સરસ્વતીની કૃપાથી જ થઈ શકે. વિદ્યા આરંભ માટે આ દિવસે પોતાના નાના બાળકો જે પાંચ વર્ષની અંદરના હોય અથવા પાંચ વર્ષ સુધીના હોય તેવે બાળકો પાસે માતા પિતાએ પોતાના ખોળામાં બેસાડીને માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. માતા સરસ્વતીને પીળા વસ્ત્રો બહુ ગમે છે, એટલે પીળા વસ્ત્રો પહેરીને બેસવું જોઈએ, પીળા વસ્ત્રોનું આસન આપવું જોઈએ, પીળા ફૂલ ચડાવવા જોઈએ અને પીળા કલરનો રંગ પ્રસાદ પણ ધરવો જોઈએ. માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ દિવસથી વિદ્યાભ્યાસનો આરંભ કરવો જોઈએ. તે માટે નાના બાળકો પાસે કંઈક પણ લખાવવું જોઈએ સલેટમાં, પેપર ઉપર પેનથી યા ચોકથી, અને બની શકે તો દાડમની કલમથી પીળા ચંદનથી ભોજપત્ર ઉપર શ્રીમ અથવા અમ અથવા ઐમ લખવું જોઈએ. અને સાથે સાથે માતા પિતાએ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે દાડમની કલમથી દાડમની કલમને મધ મધ એટલે કે હની, શહદ જેને કહેવામાં આવે છે, મધમાં બોળીને બાળકની જીભ ઉપર શ્રીમ લખવું જોઈએ અથવા અમ લખવું જોઈએ અથવા ઐમ લખવું જોઈએ, જેથી બાળકમાં એક જાતની ઉર્જા પેદા થશે અને તેની વિદ્યાભ્યાસ માટે રુચિ પ્રાપ્ત થશે. વસંત પંચમીનું આપણા શાસ્ત્રોમાં ઘણું જ મહત્ત્વ છે. વસંત પંચમી તે એક એવો તહેવાર છે કે મોટાભાગે આ દિવસે કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરવી હોય તો મુહૂર્ત જોવામાં આવતા નથી. ડાયરેક્ટ આપણે આ દિવસે કોઈ પણ કાર્ય શુભ કરી શકીએ છીએ, પણ આ વખતે આવું નથી, કારણ કે માંગલિક કાર્ય માટે ખાસ કરીને વિવાહ છે, મેં લગ્ન છે, ગૃહ પ્રવેશ છે, વાસ્તુ છે, કળશ છે, તે માટે ગુરુ અને શુક્રનું બળ જોઈએ. તો ગુરુના વક્રી છે, સાથે સાથે શુક્ર અસ્તના છે, એટલે આ વખતે કોઈ મુહૂર્ત આપવામાં આવ્યા નથી. માટે વસંત પંચમીના દિવસે આપણે કોઈ મુહૂર્ત અથવા કોઈ શુભ કાર્યની શરૂઆત આ વખતે કરી શકીએ નહીં. આમ સામાન્ય રીતે આપણા હિન્દુ શાસ્ત્રોમાં કુલ સાડા ત્રણ દિવસ એવા છે કે જેમાં કોઈ મુહૂર્ત જોવામાં આવતું નથી. એક તો છે ચૈત્ર સુદ એકમ, અખાત્રીજ, વિજયાદશમી અને કારતક મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા એટલે કે પહેલો દિવસ, તેનો અડધો દિવસ. આમ કુલ સાડા ત્રણ દિવસ એવા છે કે જે દિવસે આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કોઈ પણ મુહૂર્ત જોયા વગર ગમે ત્યારે કરી શકીએ છીએ. તે જ રીતે આ વસંત પંચમીનું પણ એટલું જ મહત્ત્વ છે, પણ વસંત પંચમીમાં આ વખતે આ વખતે કોઈ મુહૂર્ત નથી. તેનું કારણ એ છે કે તારીખ બાર બાર બે હજાર પચીસથી એક બે બે હજાર છવ્વીસ સુધી શુક્ર અસ્તના હોવાથી કોઈ મુહૂર્ત આપવામાં આવ્યા નથી, એટલે માટે આ વખતે કોઈ મુહૂર્ત નથી. વસંત પંચમીમાં ભગવાન વિષ્ણુની પૂજાનું પણ એટલું જ મહત્ત્વ છે અને ભગવાન કામદેવની બહુ પૂજાનું મહત્ત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતીએ ભગવાન શિવનું ધ્યાન ભંગ કરવા માટે કામદેવને આદેશ આપ્યો હતો, જેના કારણે જ આખી સૃષ્ટિનું નવનિર્માણ છે. વસંત પંચમી અથવા વસંત ઋતુમાં આપણે જ્યાં ત્યાં જોશો ત્યાં નવનિર્માણ હશે, જૂનામાંથી નવું સર્જન થતું હશે તે જોવામાં આવે છે. એટલે આ તહેવારમાં ભગવાન વિષ્ણુ, માતા સરસ્વતી અને કામદેવ જેને કહેવાય સર્જનના દેવતા છે, સૃષ્ટિનું સર્જન જેમના થકી થાય છે તેવા દેવ કામદેવની ઉપાસના કરવામાં આવે છે. અને સરસ્વતી માતા કલા, સાહિત્ય, શિક્ષણ, ક્રિએટિવ વસ્તુ, મીડિયા, આજના આધુનિક જમાના સાથે જેટલી પણ પ્રવૃત્તિઓ સંકળાયેલી છે અથવા કોઈ પણ એવું કામ નથી કે મા સરસ્વતીની કૃપા વગર આપણે કરી શકીએ. માટે માતા સરસ્વતીની પૂજાનો દિવસ આ મહાપંચમી છે, વસંત પંચમી જેને કહેવાય. તેને મુહૂર્તની દ્રષ્ટિએ જોઈએ તો સવારે પોણા આઠથી લઈને આઠને પિસ્તાળીસથી લઈને અગિયારને ત્રીસ સુધીનો સમય બહુ સરસ છે. અને સ્પેશિયલ જો જોવું હોય તો નવને પંચાવન મિનિટ બહુ અતિ ઉત્તમ છે, ત્યારે મા સરસ્વતીની પૂજાનો પ્રારંભ કરવો જોઈએ.